નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો 2025 એટલે કે 2025 પછી 2026માં સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? કારણ કે સૌથી વધારે લોકો જે છે એ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ હવે 2025 પૂર્ણ થવામાં આવ્યું છે અને હવે 2026ની શરૂઆતમાં સોનાની કિંમતોમાં તેજી આવશે કે સોનાની કિંમતોમાં ઘટાડો થશે? તો મિત્રો, 2026ની અંદર સોનાની કિંમતોમાં કેટલો વધારો થશે અને કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2025માં પણ સોનું સસ્તું થશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો આગોતરા એંધાણની સૌપ્રથમ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને હાલ વાત કરીએ તો મિત્રો, 2025માં સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે 2026માં સોનું કયા આધારે સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, સૌપ્રથમ આજની વાત કરીએ તો આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 10,240માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,02,400માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,24,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે. જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનું શુદ્ધ માનવામાં આવે છે. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 24 કેરેટ સોનામાં ઘટીને 11,171માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,11,710માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,17,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 132માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1320માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 13,200માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,32,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ભારે વધારા બાદ 2025માં હાલ અત્યારે સતત વધઘટ જોવા મળી રહી છે. તો આ વધઘટની વચ્ચે 2025માં દિવાળી સુધી સોનાનો ભાવ જે છે એ વધશે કે ઘટશે? કારણ કે સોનાના ભાવના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે જો સોનાની માંગમાં વધારો જોવા મળશે તો સોનું જે છે એ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે મિત્રો, સોનું ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે લોકોની લાગણીઓ અને તેની સાથે જોડાયેલી છે અને વૈશ્વિક અસ્થિરતા અને ઘણા બધા કારણોસર સોનાના ભાવ જે છે એ સતત વધતા પણ જોવા મળી રહ્યા છે. તો ઘણા બધા લોકો જે છે એ સોનું ખરીદવાનું સપનું જોઈ રહ્યા છે, જ્યારે કહી રહ્યા છે કે 2026માં સોનું સસ્તું થશે તો સોનાના દાગીના બનાવી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે 2025માં પણ સોનાની કિંમતોમાં ભારે વધારો નોંધાયો છે અને 2026ની વાત કરીએ તો મિત્રો, 2026માં પણ સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, આ વર્ષના અંત સુધીની વાત કરીએ તો 2025માં આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થા યુબીએસસીએ જણાવ્યું હતું કે વર્ષના અંત સુધીમાં 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ $3,800 સુધી પહોંચી શકે છે. એનો અર્થ એ થયો કે $300 સુધી વધારો પણ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ભારતીય રૂપિયામાં વાત કરીએ તો યુબીએસસી કહે છે કે વર્ષના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ 1,17,000ની સપાટી વટાવે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઉપરાંત વાત કરીએ તો 2026ના મધ્યમાં સોનાનો ભાવ જે છે એ ખાસ કરીને ભારે વધારામાં પહોંચી શકે છે ને સૌથી વધારે કિંમતી ધાતુ એટલે કે સોનું જે છે એ મિત્રો ભારે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો સતત વધી રહ્યું છે ને લોકો જે છે એ લગ્ન માટે અથવા તો દિવાળી માટે સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે અને સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, સરાફા બજાર અનુસાર સોનાનો ભાવ જે છે એ આજે ફરીથી સામાન્ય રીતે ઘટતો પણ જોવા મળી રહ્યો છે. તો સોનું ખરીદવા માંગતા લોકોએ ઘરની બહાર નીકળતા પહેલા સોનાના ભાવ જાણી લેવા જોઈએ. અને આજના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે તો ઘટાડો નોંધાયો છે, પરંતુ હવે 2025થી લઈને 2026 સુધીની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થવાના કારણોની વાત કરીએ તો શેર માર્કેટ અને નિફ્ટીની અંદર જ્યારે પણ મંદીનો માહોલ જોવા મળે છે ત્યારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનામાં આવી અને રોકાણ કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના રોકાણકારો જે છે એ કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. અને જો સોનાની ખરીદીમાં વધારો જોવા મળે ત્યારે સોનાની માંગ પણ વધતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. જેની સાથે સોનાના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો ઝડપથી મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન કરી રહ્યા છો તો 22 કેરેટ સોનામાંથી સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે, જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના ઘરેણાં બનાવવામાં આવે છે. જ્યારે મિત્રો 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જો તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ હોલમાર્ક ચેક કરી અને સોનાના દાગીના બનાવી લેવા જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ ખરેખર આગામી દિવસોમાં ભયંકર મોંઘું થતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આપણે સબસ્ક્રાઈબર મિત્રોને પાછળના વિડીયો દ્વારા પણ જણાવી દીધું હતું અને હાલ વાત કરીએ તો મિત્રો અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાના ભાવમાં ભારે તેજીનું વલણ ફરી ગયું છે અને સોનાની સાથે ચાંદી પણ ભયંકર મોંઘી થતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને સોનાના ભાવ જે છે એ મિત્રો રૂપિયામાં અને ડોલરમાં વધઘટ જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં પણ વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો 2025ના અંત સુધીમાં અને 2026માં સોનાની કિંમતોમાં ભારે વધારો થઈ શકે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.